સ્માર્ટ સિટી સુરતમાં સ્માર્ટ મીટરના ધાંધિયા. પીપલોદ નિર્મળનગરના રહીશો સ્માર્ટ મીટરથી કંટાળ્યા. સ્થાનિકો દ્વારા આજે ડીજીવીસીએલ ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર શરૂ કરવામાં આવ્યા છે. પ્રીપેઇડ મીટરની અંદર પહેલાથી જ રિચાર્જ કરીને બેલેન્સ રાખવું પડે છે. હજી તો માત્ર છ મેના દિવસે સ્માર્ટ મીટર શરૂ કર્યા અને સોળ તારીખે જ સ્થાનિકો દ્વારા વિરોધ પણ નોંધાવી દેવાયો છે, કારણ કે અત્યારથી જ જે પ્રકારના બિલ રિચાર્જ કરાવવા પડે છે તેનાથી આગામી દિવસોમાં વધુ મુશ્કેલીનો સામનો કરવો પડશે તેવું રહીશોનું માનવું છે. પાલે પોઈન્ટ વિસ્તારમાં નિર્મલનગર ખાતે ડીજીવીસીએલ દ્વારા પાયલોટ પ્રોજેક્ટ તરીકે બસો ચાર જેટલા મકાનો માસમાં આઠ મીટર લગાડવામાં આવ્યા છે. મોબાઈલ રિચાર્જની માફક જ હવેથી ગ્રાહકોએ પોતે વીજળીના વપરાશની સાથે સાથે પોતાના એકાઉન્ટમાં બેલેન્સ રાખવું પડશે. જો બેલેન્સ પૂરું થઈ જશે તો તાત્કાલિક વીજ સપ્લાય જે છે તે બંધ થઈ જશે. અત્યારે છ મેથી શરૂ થયેલા સ્માર્ટ મીટરને લઈને સ્થાનિકો દ્વારા જે રિચાર્જ કરાવવામાં આવી રહ્યા છે તેની કિંમત ખૂબ વધારે જણાવી રહ્યા છે. રિચાર્જ પૂરું થાય એટલે તરત જ વીજ સપ્લાય બંધ થઈ જવાથી મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી સ્થિતિ ઊભી થશે. સ્થાનિકો દ્વારા આજે ડીજીવીસીએલ ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ ગૌરીબેન કાંતિલાલ ગિલાતર, હું ઓ બસો ચારમાં રહું છું. અમારે માંગણી એ છે કે જે અમારા મીટર હતા ને તે અમને નાખી જાય અને આ નવા મીટર કાઢી જાય, કેમ કે અમને આ પોસાતું નથી. હું પાંચ તારીખે ભરી આવી હતી પૈસા, તો પાછું બંધ કરી દીધું. આઠ તારીખે પાછા પૈસા ભર્યા, એટલે હું અમારે મહિને બે મહિને આવતું હતું બિલ, તો હવે મારે આઠ આઠ પંદર દિવસે અમારે કેવી રીતે ભરવાનું? હું પાંચ તારીખે પૈસા ભરી આવી છું, આ મારી પાસે બિલ છે, અને પછી પાછું બંધ કરી દો, પાછી આઠ તારીખે હું ભરીને આવી તો બી પાછા એમ કે તમારે રિચાર્જ કરાવવું પડશે. તો સાહેબ, અમારું કહેવાનું એવું છે કે અમારે આ મીટર જોઈતા નથી, અમારે આ મીટર કાઢી નાખો ને અમારા જૂના મીટર અમને આપો, અમારેથી પોસાતું નથી.
કેટલું પહેલા પૈસા ભરીને આવ્યો?
પહેલા પહેલા ચૌદસો ને દસ ભરીને આવી અને પછી આઠ તારીખે અલા તેર તારીખે પાછા હું ભરી આવી તેરસો.
કેટલા દિવસમાં બિલ આવ્યો?
પાંચ તારીખે ભરી આવી હું ચૌદસો ને દસ, તો મારું મીટર આપણે પતી ગયું, તો પછી પાછું મારું બંધ કરી દીધું. તો હું બિલ લઈને ગઈ, મેં કહ્યું ભાઈ હું તો હજી પાંચ તારીખે પૈસા ભરી ગઈ છું. તો કે ના માસી, તમારે પાછું રિચાર્જ કરાવવું પડશે. તો પાછા હું પૈસા ભરી આવી તેરસો રૂપિયા.
રજૂઆત કરો ત્યારે શું કીધું?
અમે કાલે ગયા હતા રજૂઆત કરવા, તો એ કહે છે કે ના ના કરીશું કરીશું, અમને એ કોઈ જાણ કરતા નથી અને અમારા મીટર નાખી ગયા છે, અમને કોઈને ખબર નથી. અને કાલે પણ ગયા તો એ લોકોએ દરવાજો બંધ કરી દીધા અને પોલીસવાળા બોલાવ્યા અને અમને ધક્કા મારીને બહાર કાઢ્યા એ લોકોએ, અને એમ કહે છે બહાર ઉભા રહીને તમારે જે કરવું તો બહાર કરો.
મારું નામ એકતા સુરતી છે.
નિર્મળનગરમાં કે બ્લોકમાં. અમારી માંગણી એ જ છે કે સ્માર્ટ મીટર લઈ જાઓ અને જૂના મીટર અમારા જે છે તે નાખી જાઓ. અમારા બચ્ચા રાત્રે સૂતેલા હતા ત્યારે રિચાર્જ કાપી નાખ્યું. ગરમીના અંદર હું શું અમે હેરાન થઈએ, પરેશાન થઈએ? આ નવો રૂલ્સ કાઢી નાખ્યો. આવી રીતે સમાજને ઊંચા લાવવાના હોય છે સરકારે. તમે આ લૂંટ મારી છે, લૂંટ મારવા બેસેલા છે સરકારે. આવી રીતે નહીં ચાલે. અમારા સાથે છેતરપિંડી કરી છે. અમે પૂછ્યું કે શું કરો છો આયરા મીટરનું? તે ઓનલાઈન ખાલી ભરવાનું છે બિલ, એવું કહીને ફિટ કરી ગયા. રિચાર્જનું તો અમને કંઈ જ કીધું નથી. અમારું જે જૂનું હતું તે સારું હતું, ના નથી અમને પોસાતું. અમે પ્રાઇવેટ નોકરીવાળા છીએ. આજે મહિનાનું ગણવા જઈએ, હજાર રૂપિયાનું રિચાર્જ અમને ખાલી એક જ અઠવાડિયું ચાલે છે. મહિનાનું ગણવા જઈએ તો સાત હજારનું થઈ જાય છે. અમે પ્રાઇવેટ નોકરીવાળા ઘર ચલાવીએ, છોકરાઓને સાચવીએ કે આ રિચાર્જ કર્યા કરીએ?
પહેલા તમારું કેટલું બિલ આવતું હતું ને કેટલા મહિને આવતું હતું ને હાલ હમણાં કેટલું છે?
અમારે પહેલે બે મહિને બિલ આવતું હતું, એ બે હજાર પચીસો સુધી આવતું હતું. ફૂલ એસી આખો દિવસ વાપરીએ, વોશિંગ મશીન, ફ્રીજ, બધું ચોવીસો કલાક નોન સ્ટોપ વાપરતા પણ પચીસો રૂપિયા બિલ આવતું હતું. હવે આ અઠવાડિયામાં જ ખાલી હજાર રૂપિયાનું રિચાર્જ પૂરું થઈ જાય છે. તો કેવી રીતે આમ આદમીને કેવી રીતે પોસાય? જ્યાં સાત હજાર પગાર આવે તો સાત હજાર રૂપિયા રિચાર્જ કેવી રીતે કરીએ?
તો આપની માંગ શું છે હાલ અત્યારે?
અમારી માંગ એ જ છે કે જૂના મીટર અમને પાછા ફિટ કરી જાઓ અને આ સ્માર્ટ મીટર લઈ જાઓ.
એજી પટેલ, અધિક્ષક ઇજનેર, ડીજીવીસીએલ, સુરત શહેર વર્તુળ કચેરી, વેસુ. અત્યારે જે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે એમાં ગ્રાહકોને, દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ગ્રાહકોને ઘણાને કન્ફ્યુઝનના કારણે થોડું વિરોધ થઈ રહ્યો છે, પણ ખરેખર એવું નથી. એમને એવું છે કે અમારો વપરાશ વધી ગયો છે પહેલાં કરતાં, જૂના મીટર કરતાં આમાં વપરાશ વધારે નોંધાય છે, અમારા પૈસા વધારે કપાય એવી એમની રજૂઆત છે, ફરિયાદ પણ છે. અમે જ્યાં જ્યાં ફરિયાદ આવી ત્યાં સ્થળ પર જઈને પણ તપાસણી કરી છે કે જૂના અને સ્માર્ટ મીટરમાં કોઈપણ પ્રકારનો તફાવત નહીં, બધું કન્ઝપ્શન બરાબર નોંધાય છે. પરંતુ થોડું કન્ફ્યુઝન જ છે કે જૂના મીટરની આઉટસ્ટેન્ડિંગ એમાઉન્ટ જે હોય છે કે મીટર બદલ્યા પહેલાંનું જે જૂના મીટરનું, તો તેમાં જે આઉટસ્ટેન્ડિંગ મીટર છે એમાં જે હપ્તે હપ્તે જે એના જે રિચાર્જમાંથી કપાય છે એના કારણે ગ્રાહકોને થોડું કન્ફ્યુઝન છે કે આ કેમ વધારે આવે. તો ખરેખર એ જૂના મીટરમાં જે બાકી રહેલી રકમ છે જૂના મીટરના બિલની, એ જે કપાતા હોય છે એટલે એ લોકોને એવું લાગે છે કે અમારું વપરાશ વધારે નોંધાય, પણ ખરેખર એવું નથી. છતાં પણ અમે એનું કંઈ બીજું સારું નિરાકરણ આવે એના માટે અમારે મેનેજમેન્ટ જોડે ચર્ચા કરી છે, એ લોકો ટોપ મેનેજમેન્ટ જોડે પણ મિટિંગ કરી છે અને થોડા દિવસમાં, બે ત્રણ દિવસથી વધીને ચાર દિવસમાં એનું સારું નિરાકરણ આવી જશે અને ગ્રાહકનો પૂરો સંતોષ મળશે.